ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મસાલા મેગી. એના માટે મેં એક આખી અને એક અડધી મેગી લીધી છે. તો એને આ રીતે ઝીણા ઝીણા ભાગ કરી લઈએ. અહીં મેં આ રીતે ઝીણા ઝીણા ભાગ કરી લીધા છે. હવે એમાં એડ કરવા માટે વેજીટેબલ્સ લઈ લઈએ. અહીં મેં મેગીમાં એડ કરવા માટે વેજીટેબલ્સ લઈ લીધા છે. તો એક નાની મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, ટામેટું, એક ચોથાઈ જેટલું કેપ્સિકમ અને એક લીલું મરચું, એને પણ આ રીતે મેં ઝીણું ઝીણું કટ કરીને લીધું છે. તો હવે મેગીનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં એક પેન લઈ લીધો છે અને અંદર બે ચમચી તેલ નાખ્યું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં એડ કરીશું એક ચોથાઈ જીરું. જીરું તતડી જાય એટલે એમાં એડ કરીશું હિંગ, હળદર પાવડર, મીઠા લીમડાના પાનને આ રીતે મેં ટુકડા કરીને લીધા છે. હવે એમાં એડ કરીશું લીલા મરચાં, ડુંગળી. હલાવીને એ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને થવા દઈશું. તો ડુંગળી સરસ ચડી ગઈ છે, તો હવે એમાં એડ કરીશું કેપ્સિકમ અને ટામેટાં. બધી વસ્તુને મિક્સ કરી લઈએ અને ધીમા તાપે એને ચડવા દઈશું. બધા શાકભાજી ચડી ગયા છે, તો હવે એમાં એડ કરીશું અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું.
બધી વસ્તુને મસાલા સાથે મિક્સ કરી લઈએ. હવે સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે, તો હવે એમાં એડ કરીશું મેગી. મેગીને મેં એડ કરી દીધી છે. હવે એમાં એડ કરીશું પાણી. અહીં મેં દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે બધી વસ્તુને મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ ફૂલ કરી અને એને થવા દઈશું. પાણી સરસ ઉકળવા લાગ્યું છે, તો હવે એમાં એડ કરીશું મેગી સાથે જે મસાલો આવે છે તે. અહીં મેં દોઢ પેકેટ મેગી મસાલો લીધો છે. હવે બધા મસાલાને મેગી સાથે મિક્સ કરી લઈએ. તો સરસ મજાની મેગી બનીને તૈયાર થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી એડ કરીશું લીલા ધાણા. હવે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. તો સરસ મજાની મસાલા મેગી તૈયાર છે. તો તમને પણ મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.